કાજુ હે, બદામ હે, પિસ્તા હે.
હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તમે બધા કેમ છો? FINALEY મજામાં જઈશો. આપણો બ્લોગ જોતા હોય ને એ મજામાં જઈશો. પહેલા સૌથી પહેલા બધાને ગુડ મોર્નિંગ. અને હું આજે બહુ ખુશ છું, એટલે હે ને વેકેશન ખુલવા આવ્યું ત્યારે જ અમારા મામાને ઘરે જવાનું થયું. વેકેશનમાં તમારા ફઈ આવી ગયા હતા, વેકેશન ખુલવા આવ્યું એટલે અમારા મામાને ઘરે જવાનું થયું. તમે મમ્મી કેટલા દી વેકેશન કરવા જવાનું?
વેકેશન હવે આઠ દિવસ રોકાશે. હવે આઠ દિવસ રોકાશે. હવે આઠ દિવસ રોકાશે.
આઠ દિવસ?
दिल गार्डन गार्डन हो रहा है।
વેકેશન
કેમ કે બે ત્રણ વર્ષથી અમે રોકાવા જ નથી ગયા.
ये ભગવાન ક્યાં જુલુમ હે.
આ યુગ નાનો હે એટલે ન જઈ શકી ને.
એટલે આઠ દિવસ રોકાવા.
આઠ દિવસ, વાહ, મજા પડી જાય હે. ફઈ, આજ નો દી રોકાઈ જાવ ને પ્લીઝ, રેસીપી બનાવવા પ્લીઝ.
ના, હવે તો તમે આજ તમે વહી જાઓ, આજ તો હું વહી જઈશ.
તમે રોકાવ તો અમે રોકાય.
ના ના, મારે વહી જવાનું.
કાં વયું જવાનું?
તમે વહી જાઓ તો પછી મને નો ગમે, હું વહી જઈશ મારા ઘરે.
આ બખર બારધા બધા રોકાવા આવી જાય તો ન ગમે ને.
અરે બાબા,
ઘર સુનું સુનું લાગી જાય. આ જો અરે
અરે ઠકડા, એ કા ઠકડા મારા મામાને ઘરે જવા જોઈએ ને ખુશ થઈ ગયા કે કેટલા ટાઈમ પછી મામા ઘરે જવા છે ને પરમિશન મળી ગઈ છે. એટલે પણ એ
વાહ દીદી, વાહ દીદી.
તો મિત્રો હવે હે ને મામાના ઘરે જવા માટે નીકળી ગયા હી. આઠ આઠ પંદર આઠ નવ દી રોકાવાનું છે ને, એટલે ઠેલા જો કેટલા ભેગા કરીને, આમ જો કેટલા ભેગા કર્યા. મમ્મી, આઠ નવ દી માં આટલા બધા ઠેલા હોય?
તો જોઈ તો ખરા ને બધાના કપડા.
આઠ નવ દી માં હે ને આઠ આઠ કપડા હોય. આમાં કેટલા, આમાં આખો આ આખો આમાં ત્રણેય ભાઈ બહેન નો.
આ છોકરા તમારા નહીં એટલે છોકરા ઓછા હોય. હાલો, આપણે આવી ગયા છીએ આ આના યુગના મામાના ઘરે. આ બધાને મૂકવા જા, બધા ઠેલા બેલા કાઢે જો, કમ્પ્લીટ થઈ ગયું કેવું ના. કેટલા ઠેલા હે?
કેટલાય લીધા.
હે,
કેટલાય લીધા
ઠેલા જાજા હજી છે. હવે કેટલા હવે લઈ લે.
ઓહો પપ્પા.
હાલો, આપણે આવી ગયા હો ભાઈ, અમારા sasra na ghare પહોંચી ગયા છીએ. હવે પહોંચી નાસ્તો પાણી કરવા બેસી ગયા જો એકલા. આપણે આટલું જો, આપણે આટલું સ્પેશિયલ નાસ્તો આવ્યો જો. શું છે આ?
ક્યો હિલા ડાલા ના.
કાજુ હે, બદામ હે, પિસ્તા હે, આ પોપા હે ખાલી. હાલો, આપણે થોડોક નાસ્તો વાસ્તો કરી લે. આંધે પહોંચી ગયા જો.
હમ
ઓ હોય એ વધવા દેજો તમે.
હા હા વધવા દઈએ, આપણે આવું જ જોઈએ.
બધા ગોઠવાઈ ગયા છે સ્પેશિયલ નાસ્તો ખાવા. હા, આ સ્પેશિયલ ખબર હતી કે આપણે આવવાના હે ને, તો સ્પેશિયલ આપણે આટલો નાસ્તો લઈ લીધો. તો જમી લે, આપણે સ્પેશિયલ આપણા કામની વસ્તુ છે.
નાની, એમ રોકાવા આવ્યા, તમને મજા આવી?
હા હો, બહુ મજા આવે. તમે રોકાવા આવો ને તો બહુ મજા આવે.
હમ મજા આવે ને?
હા હા હો, દીકરીઓ ને ભાણી ને આવે ને તો બહુ મજા આવે બધા રોકાવા જમાયું ને
હા, મજા આવે ને. ઘર આખું મસ્ત નાસ્તો, મસ્ત નાસ્તો.
મજા આવે. તમારે જો નાસ્તો કેટલો રાખ્યો
ઘરે કઈ ખાઈ નહોતા આવ્યો, અત્યારે જો ઉલાડવા માંડ્યા.
સબસ્ક્રાઇબર ને કેટલા બધા લાઈક સબસ્ક્રાઇબ કરવાનું કે
આ બાજુ રહી જા.
લાઈક સબસ્ક્રાઇબર સબસ્ક્રાઇબર ને કયો લાઈક શેર સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં કયો.
કઈ એવું ન આવડે, એવું ગઈ જમાના ન આવડે.
હું ટ્રાય તો કરો બોલવાની.
હે,
સબસ્ક્રાઇબ કે સબસ્ક્રાઇબ.
સબસ્ક્રાઇબ કરો કયો, ટ્રાય કરો, કરો ટ્રાય.
સબસ્ક્રાઇબ કરો.
હા બસ, સબસ્ક્રાઇબ કરો બસ.
હા.
જો ગાઈસ, આ મારી બેન છે. જય શ્રી કૃષ્ણ કર દે બધાને.
જય શ્રી કૃષ્ણ, કેમ છે?
તો જો ઈ કચ્છમાં ફરવા વહી ગયા હતા ને, તો ઈ પણ આજે રોકાવા આવ્યા છે. તો હવે અમે અહીંયા રોકાશું ને આઠ નવ દિવસ એ એન્જોય કરશું. લાઈક શેર કરવાનું કહી દે.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
મામે જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
બધાને જય શ્રી કૃષ્ણ કહી દો.
જય શ્રી કૃષ્ણ.
અમે આવ્યા, તમને ગમે હે?
હા હો, બહુ ગમે છે.
ઈ જો બેઠા બેઠા અમાર યુગને રમાડે.
હા, યુગને રમાડી છે જો.
જાજા વર્ષે આવ્યા એટલે નહીં
કેટલા દિવસ રોકાવાનું છે?
કાઈ નહીં, બધા એન્જોય કરી. નવ આઠ દી રોકાહે, આઠ નવ દી.
તો સારું લ્યો, રોકાય જો, વ્યા જતા નહીં.
હા હા, નહીં ક્યાં ફરવા લઈ જાહો?
ફરવાની તમારે ક્યાં જવું છે?
અમારે ગમે નહીં આવશે.
હા તો હાલો નક્કી કરીએ.
નક્કી કરી.
હા.
તો હાલો મિત્રો, આપણે હેને બધાને એના મામાના ઘરે ઉતારીને આપણે થઈ ગયા ફ્રી. હવે આપણે થઈ ગયા નવરા. હવે આપણે આપણે બે ત્રણ કામ હે એ પતાવીને પછી આપણે જવું ઘરે. કેમ કે આજ તો એ બધા મામાના ઘરે વયા ગયા, લગભગ સાત આઠ દી રોકા હે. ભલે રોકાય, વેકેશન હે ને એ એન્જોય કરે. હવે વ્લોગ શૂટ કરવામાં હે ને બે ત્રણ ડિલે થાય, બરોબર? ત્યાં પછી આપણે મળીએ. આપણે એકાદા નવો વ્લોગ બનાવશું હમણાં ફ્રી થઈને. કેમ કે અત્યારે તો કેમેરામેન એ બધા વયા ગયા છે, એટલે એક એક બે દી તકલીફ પડશે, કેમેરામેન છે નહીં. અને આ વ્લોગ જોતા રહેજો, અમારો સપોર્ટ કરતા રહેજો. તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરતા રહેજો. નવા નવા વ્લોગ તમને જોવા મળશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા બાય બાય.